માનો છો ને?
સાહેબ, અમને ખેડૂતોને આપવું એ અમારું કાટું છે.
તમારે તમે માનો છો તમે માનો છો કે બે દિવસનો ટાઈમ આલો, અમારે બે દિવસનો ટાઈમ ઉપર કહેવા જઈએ ને તો ઉપરવાળા ધૂળ કાઢી નાખે. આજે પોલીસ પ્રોટેક્શન લઈને આવે છે.
તો સાહેબ, ધૂળ કાઢી નાખે. તમે સાહેબ ખેડૂતની ધૂળ કાઢો.
એવું ના હોય, એવું ના હોય. એ તો ભાઈ, એ તો નોકરી કરો તો ખબર પડે, નોકરી
પોલીસ પ્રોટેક્શન આ તો તમે આ બધી આ દાદાગીરીથી તમારે ગાલવું એ
ઓની ધૂળ કાઢી નાખે.
કરો તો ખબર પડે. એવું ના હોય.
દાદાગીરીથી દાદાગીરીથી ગાલવું સાહેબ.
અમારે કોઈ દાદા તમારા ઉપર તમારા ઉપર અમારે દાદાગીરી કરીને કરવાનું છે? અમારે શું કોદા કાઢવાના છે?
તો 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 શું કામ શું કામ પોલીસ પ્રોટેક્શન
દાદાગીરી છે ને શું?
શું કોદા કાઢવાના છે?
લઈને આવ્યા એમ કહો?
હા,
તો તો
તમે કોઈ અમારા દુશ્મન નથી કે અમારે કોઈ બીજો કોઈ વેરઝેર નથી, બરોબર
તો સાહેબ, વેરઝેર નથી તો
આપણી આગળ
છે?
પોલીસ પ્રોટેક્શન
ગૌચર
પણ
શું કામ?
જમીન પડી છે,
અમે અમારા નોકરીનો સવાલ, અમારી
અમે તમારે ક્યાં મારીએ છીએ?
અમે ગૌચર જમીન
હા.
ડ્યુટીનો સવાલ છે.
કીધું એમ. ભાઈ, મારે ખેતરમાં ઝાટકામાં છે, ઝાટકાની લેન આવી, મારા આગળ ગૌચર જમીન પડી છે, એનો મેં વિરોધ કર્યો છે. કલેક્ટર જોડે અમે કલેક્ટર સાહેબ જોડે ગયા હતા ને કલેક્ટર જોડે ચાર પાંચ વાર હું ગયો હતો, પણ અમારી કોઈ વાત કલેક્ટર સાહેબે સાંભળી નથી. આ જમીન પડી, એ ગૌચરની જમીન આ પડી આગળ, ને ઝટકાવાળો કે હોય નહીં, અમારે તો આગળ એટલો ખર્ચો પડે, એમ પડે, એમને ખર્ચો પડે ને અમારા ખેડૂતોની કોઈ વાત એને સાંભળવા તૈયાર નથી. તો મેં એમને કીધું કે તો અમારે હવે બિનખેતી જમીન કરવાની હતી, તો અમારે બિનખેતી નહીં, તમારે કે હોય એટલું કે પેલો કરી દો. હવે કે અમે ટેમ માગો છો બે ચાર દિવસની, તો અમને ટેમ આપવા તૈયાર નથી. તમારે કરવું હોય કરો, અમે તો કામ ચાલુ થશે. એમને પોલીસ પ્રોટેક્શન મળી ગયો હોય ને અમને કોઈ ખ્યાલ વગર આવી ગયા ને અમારી કોઈ વાત સાંભળવા વાળું તૈયાર નથી ને અમારે આ થાંભલો રોપવા દેવો નથી. એને રોપવો હોય તો આ પડી આગળ જમીન ગૌચર નહીં રોપે ને. આ મારા આગળ શું કરવા વળખ પાડીને ઊભા રહ્યા?
તમારી માંગણી શું છે?
મારી વાગણી કહેતો અમને વળતર પૂરો મળે ને આ વળતર કે તમારે જંત્રી પરવાણે, જંત્રી પરવાણે તો પૈસા આલે, મારે ડીસામાં જમીન રાખવી છે. જંત્રી પરવાણે જમીન આપે ને તો મારે ડીસામાં રાખવી છે સાહેબ. જંત્રીઓ શું ચાલે, જમીઓ શું ભાવ મળે એ મને ખબર છે.
મારે બાવીસ ગોઠા જમીન છે, એમાં અમે સાત પાર્ટનર છીએ. એમાં અમારે અમે નાના નાના છીએ, અમારે બાપ ગુજરી ગયેલા છે અને એમાં આ ઝાટકાવાળા જોર જબરાઈથી મને ત્યો ટાવર ઊભું કરવાના આવી ગયા છે. હવે તો અમારે કઈ જગ્યા પશુપાલનનું કરવાનું કે મકાન બનાવવાનું કે કઈ જગ્યા રહેવાનું, શું કરવાનું? જોર જબરાઈ અમે આગળ અપીલાઈ મૂકી, પણ એનો કોઈ અમને જવાબ આગળ મળતો નથી. એટલે સર, હવે એ એવું હોય તો અમને અમને એમની રોપી હોય તો અમારી જમીન એ લઈ લે, અમને બીજી જગ્યાએ જમીન આપે, પણ અમારે રહેવાનું તો કયો મકાનનું અને પશુપાલકનું તો કરવાનું. ઓકે.